Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું ભીંડાનું શાક, જે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવતા હોય છે હર ઘરમાં, પણ અહીંયા આપણે ચણાના લોટનો ઉપયોગ કર્યા વગર અને આપણે અહીંયા ભીંડા ભરવાના બી નથી અને અહીંયા નવા મસાલા સાથે આપણે આ શાક બનાવીશું. તો આને કેવી રીતે બનાવવાનું એ હવે જોઈ લઈએ. ભીંડાનું શાક બનાવવા માટે તમારે અહીંયા આ રીતે ભીંડાને કટ કરી લેવાના છે. મેં અહીંયા પાંચસો ગ્રામ ભીંડા લીધા હતા, જેને ધોઈને સાફ કરીને તમારે અહીંયા આ રીતે ઊભા કટ કરી લેવાના છે. અહીંયા ભીંડા તમારા એકદમ કોમળ હોવા જોઈએ, બિયાવાળા બહુ હોવા ન જોઈએ. આ રીતે ભીંડા કટ થઈ જાય પછી તમારે એને વઘારવા માટે એક કડાઈમાં બે ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર તમારે અડધી ચમચી જેવું આપણે રાઈ લેવાની છે. અહીંયા તમારે અડધી ચમચી જેવી રાઈ એડ કરવાની. રાઈ એડ થઈ જાય અને ફૂટી જાય પછી તમારે એની અંદર અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. તમે જો ભીંડાના શાકમાં જીરું ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. જીરું અને રાઈ સરસ તતડી જાય પછી જે આપણે ભીંડાને કટ કરીને રાખ્યા છે એ બધા જ આમાં એડ કરી દેવાના અને એને મિક્સ કરી લેવાનું રહેશે. અહીંયા ભીંડા સરસ રીતે મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર પહેલાં મીઠું એડ નથી કરવાનું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો મીઠું એડ કરશું તો ભીંડામાં ચિકાસ થઈ જશે, એટલે આપણે મીઠું એડ નથી કરવાનું. અને ઢાંકીને આપણે સ્લો ગેસ ઉપર ભીંડા નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ જેટલા ચડી જાય એટલું આપણે કૂક કરવાનું છે. અહીંયા આપણે લોટનો ઉપયોગ જરા બી નથી કરવાનો અને જે મસાલો બનાવવાનો છે હું એ આગળ તમને બતાવીશ. તો અહીંયા તમે જોઈ શકો છો થોડી વારમાં કે ભીંડા આપણા નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ જેટલા ચડી ગયા છે. હવે આ શાકમાં આપણે ભરેલા ભીંડાનો સ્વાદ આપવાનો છે, તો એનો મસાલો બનાવી દઈએ. અહીંયા ભીંડાને નાઇન્ટી ફાઇવ પહેલાં ચડાવવાનું હોય છે અને હવે ઢાંક્યા વગર એ સ્લો ગેસ ઉપર પૂરું ચડી જશે. એટલે મસાલો બનાવવા માટે તમારે એક વાસણ લઈ લેવાનું રહેશે અથવા તો એક મિક્સર જારનું બાઉલ લઈ લેવાનું. એની અંદર તમારે એકથી બે ચમચી જેવા સિંગદાણા લેવાના છે. અહીંયા કાચા સિંગદાણા બી લઈ શકો છો અને શેકેલા બી તમે લઈ શકો છો. અને સાથે જ અહીંયા બેથી ત્રણ ચમચી જેવા તમારે સફેદ તલ લેવાના છે. સફેદ તલ લઈ લીધા પછી બેથી ત્રણ તમારે લાલ વઘારના મરચાં લેવાના રહેશે અને અડધીથી એક ચમચી જેવું તમારે જીરું લેવાનું છે. અને સાથે જ અહીંયા એક ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર અને પાંચ ચમચી જેવું આપણે હળદર પાવડર લેવાનું છે. અહીંયા જો તમને વધારે તીખાશ પસંદ હોય તો લાલ મરચું વધારે એડ કરી શકો છો. અને અહીંયા આ શાકમાં વધુ ટેસ્ટ પર આવે એની માટે અહીંયા મેં વણેલા ગાંઠિયા લીધેલા છે. તમે ગાંઠિયાની જગ્યાએ ઝીણી સેવ બી લઈ શકો છો.
હવે અહીંયા ગળપણ માટે આપણે એક ચમચી જેવું આપણે સાકર એડ કરીશું. જો તમને શાકમાં ગળપણ થોડું પસંદ ના હોય તો સાકરને સ્કીપ કરી શકો છો. હવે આપણે આ બધી વસ્તુને મિક્સચરમાં લઈને તમારે પીસીને રેડી કરવાનું છે અને તમારે અહીંયા એકદમ પાવડર ફોર્મમાં પીસીને રેડી કરવાનું છે. જરા બી અહીંયા પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બધું જ પીસીને રેડી કરી લીધેલું છે. આ રીતે તમારે પીસીને રેડી કરવાનું છે. અહીંયા આપણે જરા બી લોટનો ઉપયોગ કર્યો નથી, પણ ગાંઠિયાનો ઉપયોગ કર્યો છે, એના કારણે આ સરસ એવું પીસાઈ ગયું છે. હવે આ મસાલાની અંદર તમારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણે શાકમાં પહેલાં મીઠું એડ નથી કર્યું, પણ આપણે હવે આ મસાલાની અંદર આપણે મીઠું એડ કરવાનું છે. અહીંયા મીઠું તમારે ઓછું જ એડ કરવાનું, જો તમને એમ ઉપરથી લાગે તો તમે ઉપરથી એડ કરી શકો છો. હવે મીઠું એડ કર્યા પછી બરાબર સરખું તમારે મિક્સ કરી લેવાનું છે. પીસતા ટાઈમે આપણે મીઠું એટલા માટે એડ નથી કર્યું કે ઘણી વખત મીઠું એડ કરવાથી એમાં પાણી છૂટી જાય છે, એટલે આપણે ગાંઠિયા એડ કર્યા હતા એટલે આપણે મીઠું એમાં એડ નહોતું કર્યું. હવે આ મસાલો આપણો અહીંયા રેડી થઈ ગયો છે. તો આ બધા મસાલાને આપણે આ શાક ચડી ગયું છે એની અંદર આપણે એડ કરી દેવાનું છે. એટલે જ્યાં સુધી તમે મસાલો તમે બનાવ્યો ત્યાં સુધી આપણે પાંચ પર્સન્ટેજ જેટલું તમારું અહીંયા શાક બાકી હશે ચડવાનું એ ચડી જશે. અને પછી તમારે આ રીતે લોટની જેમ આપણે લોટ એડ કરીએ છીએ એ રીતે આ બધો જ મસાલો એડ કરી દેવાનો અને હલકા હાથે મિક્સ કરી દેવાનું. અને તમે જોઈ શકો છો કે એક એક ભીંડા ઉપર તમારે આ રીતે મસાલાનો કોટ થઈ ગયેલો હશે. હવે આપણે આ શાકને એક મિનિટ જેવું તમારે આ રીતે જ ખુલ્લું જ ચડવા દેવાનું છે. એક મિનિટ જેવું થઈ જશે પછી તમે શાકને જોશો તો એકદમ સરસ મસાલો શાકમાં મિક્સ થઈ ગયેલો હશે અને એકદમ જ સરસ એવો એ દેખાવમાં બી સરસ લાગશે. તમે જોઈ શકો છો કે જરા બી ભીંડાને ભરવાની ઝંઝટ વગર, કોઈ ચણાનો લોટનો ઉપયોગ કર્યા વગર આ મસાલો તમે ફટાફટ બનાવીને તમે આ શાક બનાવી શકો છો અને ભરેલા ભીંડા જેવું જ આ શાક બનીને રેડી થાય છે. હવે ગેસની બ્લેમ બંધ કરીને આપણે સર્વ કરી લઈએ. ગરમ ગરમ આ શાક તમે રોટલી, ભાખરી કે પછી તમે બાળકોના લંચ બોક્સમાં, ટિફિન બોક્સમાં તમે આપી શકો છો. મેં ઉપરથી થોડાક સફેદ તલથી ગાર્નિશિંગ કરેલું છે. તમને ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. અને તમે આ નવાજ મસાલા સાથે આ રીતે જરૂરથી ભીંડાનું શાક ટ્રાય કરજો. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.